બતાવો આ પાનની મિત્રો આજે લંબાઈ પહોળાઈ છે, જુઓ આ પાન, આ કલકત્તી તમાકુની મિત્રો ખેતી છે. આ ઉપરનું પાન જુઓ, આખું ખેતર મિત્રો ભરાવદાર થઈ ગયું છે. કોઈ જગ્યાએ એવું નથી કે ભાઈ તમાકુના પાનની લંબાઈ ના વધી હોય, પહોળાઈ ના વધી હોય, એવું નથી. આખું ખેતર તમે જોઈ શકો છો. બતાવો આ જો આ મિત્રો આ પાન, આ કહેવાય કલકત્તીનું પાન. જુઓ, જો આ વજન છે. આખી મિત્રો આ તમાકુ આ રીતના થઈ છે. તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. અને આજે સૌ પ્રથમ તમે અમારી જો ચેનલની અંદર ઉપસ્થિત થયા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અવનવી અપડેટ તમને મળતી રહેશે. અને ખેડૂત મિત્રો આજે હું તમને જે અમારી દવા સ્પ્રે કરવાની આવે છે તમાકુની અંદર અને જમીનની અંદર જે દવા આપવાની આવે છે એનું શું રિઝલ્ટ મળે છે એ રિઝલ્ટ મિત્રો તમને આજે વિડીયોની અંદર તમને જોવા મળશે. અને દૂધનું દૂધ અને પાણીનું પાણી એવી વીડિયો આ સાબિત થવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો કે ખેડૂત મિત્રોને આ તમાકુ જે કરી છે એની અંદર શું શું ફાયદો થયો છે, કઈ દવા વાપરી છે એની માહિતી તમને મળશે. પહેલાં પહેલું આ જે રિઝલ્ટ મળ્યું છે રિઝલ્ટ ખેડૂત મિત્રોને બતાવો. તો ખેડૂત મિત્રો આ જે તમાકુ છે આ તમાકુની તમે એની લંબાઈ પહોળાઈ આ બતાવો. આ પાનની મિત્રો આ જે લંબાઈ પહોળાઈ છે જુઓ, આ પાન, આ કલકત્તી તમાકુની મિત્રો ખેતી છે. આ ઉપરનું પાન જુઓ, આખું ખેતર મિત્રો ભરાવદાર થઈ ગયું છે. કોઈ જગ્યાએ એવું નથી કે ભાઈ તમાકુના પાનની લંબાઈ ના વધી હોય, પહોળાઈ ના વધી હોય, એવું નથી. આખું ખેતર તમે જોઈ શકો છો. બતાવો આ જો આ મિત્રો આ પાન, આ કહેવાય કલકત્તીનું પાન. જુઓ, જો આ વજન છે. આખી મિત્રો આ તમાકુ આ રીતના થઈ છે. જુઓ એક એક છોડ મિત્રો, જુઓ આ પાન, આની ખાલી લંબાઈ પહોળાઈ જોઈએ તો બી ગજબની પ્રોડક્ટ છે. જુઓ આવું બહેતરીન રિઝલ્ટ ખેડૂત મિત્રોને મળેલું છે. તો તમે પણ જો કલકત્તી કે કોઈ પણ તમાકુની ખેતી ખેતી કરતા હોય અને આવું રિઝલ્ટ તમારે જોતું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો. હવે માહિતી લઈશું આપણે ખેડૂત મિત્ર પાસેથી. નમસ્કાર, શું નામ છે આપણું?
નમસ્કાર. પટેલ અલ્પેશ કુમાર ફકીરભાઈ,
પટેલ અલ્પેશ કુમાર ફકીરભાઈ. અલ્પેશભાઈ, આપણે ગામ કયું આ?
ગામ સરદારપુર, તાલુકો વિજાપુર ને જિલ્લો મહેસાણા.
તો મિત્રો મહેસાણા જિલ્લાની અંદર વિજાપુર તાલુકામાં આવેલા છે સરદારપુર ગામ છે. તો આપણે આ તમારી તમાકુ કેટલા વીઘા છે? આ
એક એકર.
એક એકર મિત્રો એટલે બે અઢી અઢી વીઘા જેવું થાય ને?
પૂના બે વીઘા અમારા વિજાપુરની જમીન પ્રમાણે, ઉતારા પ્રમાણે પૂના બે વીઘા.
વિજાપુર પોણા બે. તો મિત્રો વિજાપુરના લોકેશન પ્રમાણે પોણા બે વીઘા થાય તો આપણે શું નામ કહ્યું?
અલ્પેશભાઈ,
અલ્પેશભાઈ, આ પોણા બે વીઘાની અંદર તમે આપણી દવાનો સ્પ્રે કેટલી વાર કર્યો?
આ દવાનો સ્પ્રે મેં બે વાર કર્યો.
બે વાર મિત્રો સ્પ્રે કરેલો છે અને જમીનમાં એકવાર આપી છે.
હા, એક વાર.
તો તમાકુમાં ફાયદો શું શું લાગે છે તમારા વર્ષોના અનુભવ મુજબ?
મેં આ સાલ આ ભૂમિ પરિવર્તન પેસ્ટીગ્રો એ દવા ગઈ આ સાલ કરતો ગત વર્ષે વાપરી નથી, પણ મેં આ સાલ આનો ઉપયોગ કર્યો.
હા હા, બરાબર
આ સાલ ઉપયોગ કરાવવાથી મને આનું રિઝલ્ટ બહુ સારું દેખાણ્યું.
બરાબર છે.
મતલબ કે જે ભૂમિ જમીનની અંદર ભૂમિ પરિવર્તન આલવાથી ઉપર દવાનો સ્પ્રે પ્રેસ્ટીગો, એનું પ્રેસ્ટીગો એની પત્તાની ફિટનેસ, મતલબ એની લંબાઈ, જાડાઈ બધામાં સુધારો સારો એવો જોવા મળ્યો છે.
હમ પેસ્ટોગો ક્રોપ પરિવર્તન. હા, બરાબર, લંબાઈ જાડે બરાબર છે. તો એના લીધે વજનમાં ફરક પડશે
હા, વજનમાં વજનમાં ઘણો સારો એવો સુધારો આવશે.
મળશે. તો ખેડૂત મિત્રો તમે સાંભળી શકો છો, આપણી દવા સ્પ્રે કરવાથી અને ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કરવાથી તમાકુની અંદર વિકાસ સારો થાય છે, પાનની લંબાઈ પહોળાઈ અને જે એમને ઝાડ પણ કહ્યું, જે આ ચીકનેસ, એ આ ગજબની ચીકનેસ ખેડૂત મિત્રો આવે છે. આ ચીકનેસ જુઓ, હાથમાં પકડીએ ને તો હાથમાં પણ ચોંટતી નથી, એ દવાનું કામ છે મિત્રો. તો આવો તમાકુના પાકની અંદર અલ્પેશભાઈને આ ફાયદો થયો છે. તો જે લોકો આવા તમાકુની કોઈ પણ ખેતી તમારી બાજુ કરતા હોય, આ વિડીયો જો લોકો જોતા હોય તો આ દવા વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
હા, હમ હમ વાપરવી જોઈએ.
રિઝલ્ટ મળે ને આવું?
રિઝલ્ટ પરફેક્ટ રિઝલ્ટ મળે. આ દવા યુઝ કરવા જેવી ખરી,
ઓકે, તો મિત્રો જે દવા એમને સ્પ્રે કહ્યું કે જે સ્પ્રે કર્યો છે આપણી પેસ્ટ્રોગો અને ક્રોપ પરિવર્તન, આ બે દવાનો ખાલી બે વાર આ તમાકુની અંદર સ્પ્રે કરવામાં આવેલો છે. સ્પ્રે કરવાથી પાનની લંબાઈ, પહોળાઈ, વજન, ચમક, ગ્રીનરી અને એને જે પાનની જે લંબાઈ પહોળાઈ ખરી એ જબરજસ્ત આ દવાથી થાય છે.
સારી રહેશે.
અને જે એમને ભૂમિ પરિવર્તન જે મિત્રો વાત કર્યું, આ ભૂમિ પરિવર્તન છે કે જે જમીનની અંદર ભૂમિ પરિવર્તન સોહિલ પાવર આપવાથી જમીનમાં રહેલો જે પણ છોડને ખોરાક જોઈએ ટોટલ ખોરાક મળી રહે છે. તમારો ખોરાક જે નાખેલો છે એ પણ મૂળને પહોંચાડે છે, જમીનને પોચી બનાવે, જમીનમાં મૂળનું ડેવલપમેન્ટ કરે, જેથી કરીને તમાકુની અંદર આવો ગ્રોથ અને વિકાસ થાય છે. તો તમે પણ જો આવી તમાકુ કરવી હોય, ઉત્પાદન વધારે લેવું હોય, લંબાઈ પહોળાઈ વધારવી હોય તો તમે આ સંપર્ક કરો, આવું બહેતરીન પરિણામ તમને પણ મળશે. તો અલ્પેશભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you so much. મિત્રો, મળીએ આવનારી જબરજસ્ત વિડીયોની અંદર.